બાળ દોસ્તો, સંમેય સંખ્યાઓના આ ત્રીજા વિડીયોમાં આપણે સંમેય સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ કરતા શીખીશું. આપ સૌ આજ સુધી પૂર્ણાંકો, અપૂર્ણાંકો તથા દશાંશ સંખ્યાઓનું નિરૂપણ સંખ્યા રેખા પર કેવી રીતે કરીએ એ શીખી ગયા. સૌપ્રથમ આપણે સંખ્યા રેખાને એકવાર જોઈ લઈએ. બાળ દોસ્તો, અહીંયા તમે જોઈ રહ્યા છો કે એક સંખ્યા રેખા દોરેલી છે. આપણને ખબર છે કે સંખ્યા રેખામાં વચ્ચેનું સ્થાન કોણ ધરાવે છે? શૂન્ય. શૂન્યની જમણી બાજુ બધા જ ધન પૂર્ણાંકો આવે છે તથા શૂન્યની ડાબી બાજુએ બધા જ ઋણ પૂર્ણાંકો આવે છે. જેમ જેમ જમણી બાજુ તમે આગળ વધતા જાઓ તેમ અંકોનું મૂલ્ય વધે છે. જ્યારે જેવી રીતે તમે જેમ ડાબી બાજુ આગળ વધતા જાઓ એવી રીતે અંકોનું મૂલ્ય ધીમે ધીમે ઘટતું જાય છે. આપણે અપૂર્ણાંક એટલે કે પીના છેદમાં ક્યુ ધરાવતી એવી સંખ્યાઓને પણ નિરૂપણ કરતા શીખી ગયા છે. તો અહીંયા આપણે સંમેય સંખ્યા કે જે પીના છેદમાં ક્યુ સ્વરૂપે તો હોય છે પણ ઋણ અપૂર્ણાંક સ્વરૂપે પણ હશે, તેને પણ આપણે સંખ્યા રેખા પર દર્શાવતા શીખવાની છે. આપણે જેવી રીતે ધન અપૂર્ણાંકોને ધન પૂર્ણાંક હોય કે ધન અપૂર્ણાંક હોય જેને આપણે શૂન્યની જમણી બાજુ દર્શાવતા હતા, અથવા તો ઋણ પૂર્ણાંક અથવા તો ઋણ અપૂર્ણાંક હોય તો એને આપણે ડાબી બાજુ દર્શાવતા હતા. એવી જ રીતે અહીંયા પણ સંમેય સંખ્યાઓને પણ એવી જ રીતે આપણે દર્શાવવાના છે. આપણે અહીંયા થોડા ઉદાહરણો દ્વારા સમજીએ કે ફક્ત આ સંખ્યા ડાબી બાજુ સંખ્યા રેખા પર શૂન્યની ડાબી બાજુ પર તમે એને અંકિત કરશો કે શૂન્યની જમણી બાજુ. ચલો, ધારો કે હું એક ઉદાહરણ લઉં છું, ઓછા 2. તો આપણને ખબર છે કે આ કેવો પૂર્ણાંક છે? ઋણ પૂર્ણાંક. તો એ શૂન્યની ડાબી બાજુ આવશે. 5, તો એ શૂન્યની જમણી બાજુ આવશે. બરાબર છે? એવી રીતે ઓછા 7ના છેદમાં 5, તો એ ડાબી બાજુ આવશે શૂન્યની. જ્યારે 7ના છેદમાં 2, તો આ ધન પૂર્ણાંક છે, તો આ શૂન્યની જમણી બાજુ આવશે. આટલું પહેલાં ખ્યાલ રાખવાનું છે. જો ઋણ પૂર્ણાંક હોય તો ડાબી બાજુ, શૂન્યની ડાબી બાજુ, ધન પૂર્ણાંક હશે તો શૂન્યની જમણી બાજુ. હવે આપણે એ પણ શીખી ગયા કે અપૂર્ણાંક હશે તો એને કેવી રીતે સંખ્યા રેખા પર દર્શાવીએ છીએ.
અહીંયા આપણે સંમેય સંખ્યાઓને પણ એવી જ રીતે સંખ્યા રેખા પર મૂકવાની છે. આપણે એના અમુક ઉદાહરણો લઈ અને આપણે અહીંયા સમજીએ. ચલો, અહીંયા હું એક ઉદાહરણ લઉં છું, 1ના છેદમાં 2, બરાબર છે? અને એક બીજું ઉદાહરણ લઉં, ઓછા 1ના છેદમાં 2. આ એક ઋણ પૂર્ણાંક છે, આ એક ધન પૂર્ણાંક છે. તો આ બંનેને આપણે સંખ્યા રેખા પર દર્શાવવાના છે. તો આપણે સૌ પ્રથમ એક સંખ્યા રેખા દોરીશું. બાળ દોસ્તો, ખાસ યાદ રાખવાનું છે કે તમારે લોકોએ સંખ્યા રેખા દોરતી વખતે ફૂટપટ્ટી તથા પેન્સિલનો વ્યવસ્થિત ઉપયોગ કરવાનો છે, જેથી કરીને તમે જે વચ્ચે માપ લખો, જે માપ જગ્યા છોડો એ બધી એક સરખી રહેવી જોઈએ. અહીંયા હું થોડા થોડા ક્રમે સરખી જગ્યા છોડી અને ધન પૂર્ણાંકો તથા ઋણ પૂર્ણાંકો લખી નાખું છું. ઓછા 1, ઓછા 2. આપણને ખબર છે આ ધન પૂર્ણાંક છે તો શૂન્યની આ બાજુ આવશે, ઋણ પૂર્ણાંક છે તો શૂન્યની ડાબી બાજુ આવશે, બરાબર? હવે સૌપ્રથમ આપણે 1ના છેદમાં 2 દર્શાવવું છે. હવે આ એક આખો નથી પણ કેટલા છે? 1ના છેદમાં 2. તો સૌ પ્રથમ આપણે જે રકમ આપેલી છે, જે સંખ્યા આપેલી છે એનો છેદ જોવાનો. તો છેદમાં કેટલા છે? 2. તો આપણે દરેક અંકના બે બે ભાગ પાડી લેવાના, એક ભાગ, આ બીજો ભાગ. હું કલર બદલાઈ લઉં જેથી કરીને બે જે ભાગ પાડીએ છીએ એ આપણને અલગથી દેખાય. એક ભાગ, આ બે ભાગ. એવી રીતે આનો પણ એક ભાગ, આ બે ભાગ, બરાબર છે? એવી જ રીતે આ બાજુ પણ. ચાલો અત્યારે ધન પૂર્ણાંક કરીએ. હવે આને નામ આપી દઈએ. આ એક ભાગ છે, અડધો ભાગ થયો ને, બે ભાગમાંનો આ પહેલો ભાગ, આ બે ભાગમાંનો આ બીજો ભાગ, આ બે ભાગ પાડ્યા એનો ત્રીજો ભાગ અને આ બે ભાગ પાડ્યા એનો ચોથો ભાગ. આવી રીતે આપણે ભાગ પાડ્યા છે. હવે આપણે કઈ વસ્તુ દર્શાવવાની છે? તો કે 1ના છેદમાં 2. તો એ દર્શાવવા માટે હું એક બીજો કલર લઈ લઉં છું. તો તમે બાળ દોસ્તો જોઈ શકો છો કે તમને 1ના છેદમાં 2 દેખાય છે, તો અહીંયા દેખાય છે 1ના છેદમાં 2. તો તમારે સંખ્યા રેખા પર એ જે અંક દર્શાવ્યો એના ઉપર ટપકું કરી અને બીજું મોટું રાઉન્ડ કરી લેવાનું. આ અંકિત કરવાની એક રીત છે. તો આવી રીતે તમે 1ના છેદમાં 2 છે એને અહીંયા દર્શાવી શકો છો. એવી જ રીતે ઓછા 1ના છેદમાં 2 હોય તો એમાં અહીંયા છેદ જોવાનો, બે ભાગ પાડવાના છે. તો અહીંયા હું દરેક જગ્યાએ 1 અને 2 ભાગ પાડીશ. એવી જ રીતે આના પણ એક સરખા 1 અને 2 ભાગ પાડી લીધા, બરાબર છે? જો ટોટલ બે ભાગ થવા જોઈએ, ગણી લેવાના, લીટા નહીં. આ ટોટલ 1 અને 2 એમ ભાગ બનવા જોઈએ. હવે એવી જ રીતે તમે લખી નાખો કે ઓછા 1ના છેદમાં 2 આ પહેલો ભાગ છે અને આ બીજો ભાગ છે, તો કે ઓછા 2ના છેદમાં 2, બરાબર છે? તો આપણે અંકિત કરવાનો છે ઓછા 1ના છેદમાં 2, તો એને આપણે અહીંયા અંકિત કરી દઈશું ઓછા 1ના છેદમાં 2.
ઓકે, ચલો એવા બીજા ઘણા બધા ઉદાહરણો લઈએ. સૌપ્રથમ આપણે જે જોયું એક ધન હતો, એક ઋણ પૂર્ણાંક હતો. તો અહીંયા હું બધા ઉદાહરણો ઋણ પૂર્ણાંકોના લઈશ, કારણ કે આપણે ધન પૂર્ણાંકો તો ઓલરેડી અપૂર્ણાંકમાં શીખી ગયા છીએ. જ્યારે અહીંયા ઋણ પૂર્ણાંકો લઈએ અને એમાં અંશ અને છેદ નાનો મોટો હોય ત્યારે શું ફેર પડે છે. આપણે પહેલાં અંશ નાનો અને છેદ મોટો હોય એવા ઉદાહરણો જોઈ લઈએ. 1ના છેદમાં 5, ઓછા 1ના છેદમાં 5 આપણે કરીએ એટલે આપણને ખબર છે કે શૂન્યની ડાબી બાજુએ આવશે, એટલે આપણે સંખ્યા રેખા છે ને આ બાજુ મોટી કરીશું, જેથી કરીને આપણને શું થાય, સરળતા રહે દર્શાવવામાં. બરાબર. હવે આપણે હમણાં નિયમ પ્રમાણે આ છેદમાં 5 છે તો અહીંયા આપણે દરેક ભાગના 5 એક સરખા ભાગ પાડવાના છે દરેક અંક સુધીમાં. તો બીજો કલર હું લઈ લઉં છું. યાદ રાખવાનું છે બાળ દોસ્તો કે 5 એક સરખા ભાગ પાડવાના છે. 1, 2, 3, 4, અહીં 5. મારાથી જો સરખા ભાગ નથી પડ્યા, તમે ફૂટ રાખશો તો એક સરખા 5 ભાગ પાડી શકશો. 1, 2, 3, 4 અને આને ગણીને 5 ભાગ પાડવાના છે. બરાબર છે. વ્યવસ્થિત એકવાર ફરીથી હું દોરી લઉં છું આ સંખ્યા રેખા. આપણે દર્શાવવાનું હતું ઓછા 1ના છેદમાં 5. સંખ્યા રેખા દોરી લઉં છું. અહીંયા 0, આ ઓછા 1, આ ઓછા 2. બરાબર છે. બીજા કલર વડે હું આ જે 5 ભાગ પાડવાના છે એ પાડી દઉં છું. 1, 2, 3, 4 અને આને ગણીને 5 પાડવાના છે એ ભૂલાય નહીં. હવે દરેકમાં ઓછા 1ના આ 5 ભાગમાંથી પહેલો ભાગ, આ જે 5 ભાગ પાડ્યા એનો આ બીજો ભાગ, 5 ભાગ પાડ્યા એનો આ ત્રીજો ભાગ, 5 ભાગ પાડ્યા એનો આ ચોથો ભાગ અને 5 ભાગ પાડ્યા એનો પાંચમો ભાગ. આવી રીતે યાદ કરીને લખશો તો તમને ખબર પડશે કે અહીંયા શું લખવું. હવે આપણે દર્શાવવાનું છે કે ઓછા 1ના છેદમાં 5. તો અહીંયા આપણે બાળ દોસ્તો તમને ક્યાંય દેખાય છે કે ઓછા 1ના છેદમાં 5? તો ભાઈ હા, અહીંયા દેખાય છે. તો અહીંયા આપણે એને અંકિત કરી દઈશું. એવી જ રીતે જે જે સંખ્યાનો છેદ મોટો છે અને અંશ નાનો છે એ બધી જ સંખ્યા 0 અને 1ની વચ્ચે આવી જશે. આપણે બીજા પણ ઉદાહરણો બે લઈ લઈએ, પછી તમને ખ્યાલ આવશે. હવેનો અંક છે ઓછા 3ના છેદમાં 4. ચલો સૌપ્રથમ કયો તો મને કે આ અંક શૂન્યથી ડાબી બાજુએ આવશે કે જમણી બાજુએ? હા, આ અંક છે એ ઋણ અપૂર્ણાંક છે, તેથી એ શૂન્યની ડાબી બાજુએ આવશે. હવે આપણે એવું જોવાનું કે આ અંક છે એ 0 અને ઓછા 1ની વચ્ચે આવશે કે ઓછા 1 અને ઓછા 2ની વચ્ચે?
તો આપણે એને સંખ્યા રેખા પર દર્શાવીને જોઈએ. જે બાળ દોસ્તોને ખ્યાલ આવી જતો હોય કે આ અંક છે ઓછા 1 કરતાં નાનો છે કે મોટો, એને ખબર પડી જાય કે આ અંક ક્યાં આવશે. મોટો હશે તો ઓછા 1 અને 0ની વચ્ચે આવશે, નાનો હશે તો ઓછા 1 અને 2ની વચ્ચે આવશે. કારણ કે આપણે જોયું કે જેમ જેમ ડાબી બાજુએ જઈએ છે એમ એનું મૂલ્ય ઘટતું જાય છે. હવે અહીંયા ઓછા 3ના છેદમાં 4 છે, તો આપણે જોયું કે છેદમાં જેટલા અંક હોય છે આપણે એટલા ભાગ પાડીએ છીએ. દરેક અંક વચ્ચે 1, 2, 3 અને 4. હવે એને આપણે દર્શાવવા માટે અહીંયા 1 ઓછા 1ના છેદમાં 4, કારણ કે 4 ભાગમાંથી પહેલો ભાગ, ઓછા 2ના છેદમાં 4, 4 ભાગમાંથી બીજો ભાગ, આ 4 ભાગમાંથી આ ત્રીજો ભાગ અને આ 4 ભાગમાંથી ચોથો ભાગ, એવી રીતે દર્શાવી દીધું. અહીંયા તમે જુઓ તો આપણો અંક જે છે, તમે જો અહીંયા આગળ પણ દર્શાવી શકો છો, પરંતુ આપણો અંક છે એ 3, તો કે 1, 2 અને 3, આ ત્રીજો ભાગ છે જે અહીંયા આવી જાય છે, તો તમે એને આસાનીથી અહીંયા દર્શાવી શકો છો. એવા આપણે બીજા ઉદાહરણો દ્વારા પણ સમજી શકીએ. હવે આપણે એક ઉદાહરણ એવું લઈએ જેમાં અંશ મોટો હોય, છેદ નાનો હોય. ધારો કે 5ના છેદમાં 2, અહીંયા ઓછા ઓછા લ્યો તોય ચાલે, ઋણ પૂર્ણાંક હશે તો ડાબી બાજુ, ધન પૂર્ણાંક હશે તો જમણી બાજુ. અહીંયા આપણે એક આ ધન પૂર્ણાંકનું ઉદાહરણ લઈએ. ચલો, ધન પૂર્ણાંક છે તો શૂન્યની કઈ બાજુએ આવે છે? જમણી બાજુએ. તો અહીંયા 0 મૂકીશું, 1 લખીશું, 2 લખીશું અને 3 લખીશું. શા માટે 3 લખ્યા હમણાં તમને એનું કારણ ખબર પડી જશે. હવે દરેકના આપણે કેટલા ભાગ પાડવાના છે તો આપણે અહીંયા એનો છેદ જોઈ લઈએ. તો દરેકના 2 ભાગ પાડવાના છે, તો આ 1 અને આ 2 ભાગ, આ 1 અને આ 2 ભાગ, 1 અને 2, એમ દરેકના 2 ભાગ પાડ્યા. હવે આ ભાગનું નામ આપવું હોય તો 2 ભાગમાંથી પહેલો ભાગ એટલે કે 1ના છેદમાં 2, આ 2 ભાગ પાડ્યા એનો બીજો ભાગ, બરાબર? આ 2 ભાગ પાડ્યા એનો ત્રીજો ભાગ, આ 2 ભાગ પાડ્યા એનો ચોથો ભાગ, અહીંયા દેખાશે નહીં લખેલું છે એટલે, અને આ 2 ભાગ પાડ્યા એનો પાંચમો ભાગ, અને આ 2 ભાગ પાડ્યા એનો છઠ્ઠો ભાગ. બરાબર, એક મિનિટ, બરાબર છે? 2 એનો આ છઠ્ઠો ભાગ, સોરી 5, 2 ભાગ પાડ્યા એનો પાંચમો ભાગ અને આ 2 ભાગ પાડ્યા એનો છઠ્ઠો ભાગ. હવે આપણે દર્શાવવાનો છે પાંચમો ભાગ. કેટલો ભાગ દર્શાવવાનો છે અહીંયા? પાંચમો ભાગ. તો બાળ દોસ્તો, તમને પાંચમો ભાગ ક્યાંય દેખાય છે? અહીંયા. તો તમે એને આવી રીતે સંખ્યા રેખા પર નિરૂપણ કરીને બતાવી શકો છો.
સંમેય સંખ્યાઓને સંખ્યા રેખા પર દર્શાવવા માટેની સરળ રીત. સૌપ્રથમ તમારે આપેલા અંકને નિરીક્ષણ કરવાનું. ઉદાહરણ તરીકે અહીંયા 3ના છેદમાં 2, બરાબર છે. હવે સૌપ્રથમ ફટાફટ એક સંખ્યા રેખા દોરી લો. ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક ઓળખી લો. આ ધન પૂર્ણાંક છે તો શૂન્યની જમણી બાજુએ અંક લખી લો. હવે તમારે જોવાનું છે કે નીચે કઈ સંખ્યા આપેલી છે, 2, તો દરેક અંકની એક સરખા બે ભાગ પાડી લેવાના છે. અહીંયા આ 1 અને 2 ભાગ પાડ્યા, આ 1 અને 2 ભાગ પાડ્યા. એવું આપણે જુદા કલરો વડે દર્શાવીએ જેથી કરીને તમને ભાગ પાડ્યા, આ 1 અને 2 ભાગ, 1 અને 2 ભાગ. હવે આ બે ભાગમાંનો પહેલો ભાગ, આ બે ભાગમાંનો બીજો ભાગ, આ બે ભાગમાંનો ત્રીજો ભાગ અને આ બે ભાગમાંનો ચોથો ભાગ. હવે આપણો જે ત્રીજો ભાગ છે એ અહીંયા આવેલો છે, તો સંખ્યા રેખા પર એને નિરૂપણ કરી દો. છે ને સરળ રીત? બાળ દોસ્તો, તમે પણ આવા બીજા ઉદાહરણોને તમારા ઘરે પ્રેક્ટિસ કરી અને તમે જાતે સંખ્યા રેખા પર તેને નિરૂપણ કરતા શીખી શકો છો. અહીંયા હું તમને અમુક ઉદાહરણો આપું છું જે તમારે જાતે ટ્રાય કરવાના છે. ઓછા 2ના છેદમાં 3, 5ના છેદમાં 3, 4ના છેદમાં 2, 2ના છેદમાં 4, ઓછા 2ના છેદમાં 4. આટલા અંકોને તમારે સંખ્યા રેખા પર નિરૂપણ કરીને શીખવાનું, ચેક કરવાનું છે કે તમને લોકોને સંખ્યા રેખા પર આ સંમેય સંખ્યાઓનું નિરૂપણ કરતા આવડી ગયું છે કે નહીં. ફરી મળીશું. Bye bye.